શક્તિની અવાજ હજી નથી આવી. જય માતાજી. બેલા પ્રાથમિક શાળા ના તમામ શિક્ષકગણ, તમામ વડીલો, મંચસ્થ મહાનુભાવો અને અહીંયા એક મોટી સંખ્યામાં મારા યુવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને મારા પ્રણામ, સાથે સાથે જય માતાજી. વધારે સમય નહીં લઉં, ટૂંકમાં જ જે મારા મનમાં ને દિલમાં જે વાત છે એ જ આપની વચ્ચે રજૂઆત કરીશ. મારા વડીલોએ અને ભાઈઓ અહીંયા જણાવ્યું કે બેલા ગામનું અને ભાવનગર રાજવી પરિવારનું જે નાતો છે, જે રિશ્તો છે, સો વર્ષ ઉપર થયા છે. બીજું કાંઈ કહું એની પહેલાં એક વિનંતી છે, આજે જૂનો નાતો છે એ જળવાઈ રહે એ હવે આપણે બંનેની જવાબદારી છે, ઠીક છે? એ એવું ન થવું જોઈએ કે સો વર્ષ પછી અમે મળીએ. મારા લાયક જ્યારે પણ કાંઈ કામ હોય એક ભાવનગરના નાગરિક તરીકે, ત્યારે ચોક્કસ મને યાદ રાખજો. ભાવનગર રાજવી પરિવાર અને ભાવનગરના નગરજનો, જ્યારે શિક્ષણની વાત આવે ત્યારે મહારાણી નંદકુંવરબાના સમયથી આજ સુધી અને આવનારી પેઢી સુધી પણ આ કામમાં હમ હંમેશા આગળ આવશું. આજના યુવાનો જે અહીંયા બિરાજમાન છે એમને હું એટલું જ કહીશ કે મારી મા ખોડિયારથી એવી જ પ્રાર્થના છે કે આપ દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરો, જ્યાં પણ આપ આગળ જાઓ, અને કોઈ દિવસ એ ન ભૂલતા, પૈસો અગત્યનો છે, સો ટકા સાચી વાત છે, પણ પૈસાથી ઉપર આપના સંસ્કાર આવે. અને હંમેશા યાદ રાખજો કે ભાવનગર એટલે કલા અને સંસ્કારની નગરી. પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજીને જ્યારે અમે યાદ કરીએ છીએ અને એમના જ શબ્દો કે મારી પ્રજાનું કલ્યાણ થાય, આજે રાજા અમે બધા સાથે છે. માનનીય ડીડીઓ સાહેબ પણ અહીંયા છે, એમને પણ હું મારા પ્રણામ અને જય માતાજી કહું છું. અને એટલું જ કહીશ કે આજે આપે જે મને અહીંયા બોલાવ્યું છે, મને એવું નથી લાગતું કે હું એક મહેમાન તરીકે આવ્યો છું, પણ જે એક સ્વાગત કર્યું છે એક પરિવારના સદસ્ય તરીકે કર્યું છે. નારી શક્તિને, યુવાનોને અને મારા વડીલોને ફરી એકવાર પ્રણામ અને જય માતાજી. અને જ્યારે પણ આપને લાગે કે આ ભાઈ આપને કામ આવી શકે છે તો મને યાદ કરજો, હું અહીંયા હાજર રહીશ. જય માતાજી.